આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ આજે પાંચસો બાસઠ રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો સાત રૂપિયા, તુવેર બે હજારથી ચોવીસો ચૌદ, એરંડો નવસો પચાસથી એક હજાર ચોર્યાસી, અડદ આજે અગિયારસોથી ઓગણીસો એકતાલીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો છવ્વીસ. જુનાગઢમાં ધાણા આજે બારસોથી પંદરસો ઓગણીસ, તલ ત્રેવીસોથી અઠ્યાવીસો, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો ઓગણસાઠ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પંચાવનસો રૂપિયાથી બાસઠસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર એંસી, લસણ એક હજાર પચાસથી ઓગણત્રીસો એંસી, રાયડો નવસો પચાસથી એક હજાર છપ્પન, અજમો ત્રેવીસો ત્રીસથી છત્રીસો પંચોતેર, ધાણા એક હજારથી પંદરસો, તલ બારસોથી સત્યાવીસો નેવું, જાડી મગફળી નવસોથી અગિયારસો પાંસઠ. ઝીણી મગફળીની જામનગરમાં વાત કરીએ તો નવસો પચાસથી અગિયારસો નેવું રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો. જીરાની જો વાત કરીએ તો ઓગણત્રીસો રૂપિયાથી બાસઠસો રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો સાઠથી છસો એક, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો અઠ્યાસી, એરંડો આજે એક હજાર સાડત્રીસથી એક હજાર એક્યાસી, ચણા નવસો વીસથી બારસો અઠ્યાસી, ધાણી એક હજારથી સોળસો પિસ્તાલીસ. તલની વાત કરવામાં આવે તો ચૌદસો પચાસથી ત્રણ હજાર પચીસ, ઝીણી મગફળી એક હજાર છેતાલીસથી બારસો પાંત્રીસ, જાડી મગફળી અગિયારસોથી બારસો એકવીસ રૂપિયા, કપાસ નવસો સિત્તેરથી પંદરસો દસ રૂપિયા. અમરેલીમાં જીરાની જો વાત કરીએ તો બે હજાર રૂપિયાથી છ હજાર રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠથી છસો છવ્વીસ, ડુંગળી એકસો એકથી ત્રણસો છત્રીસ, તુવેર આજે ચૌદસો એકાવનથી ત્રેવીસો એક્યાસી, મગ બારસો એકત્રીસથી અઢારસો એક, એરંડો નવસો એકથી અગિયારસો અગિયાર, અડદ આજે બારસો એકથી ઓગણીસો એકાવન, ચણા અગિયારસો એકવીસથી તેરસો અગિયાર, વાલ પાંચસો અગિયારથી પંદરસો એક, મેથી સાતસો છોતેરથી બારસો એકાણું. લસણની જો વાત કરીએ આજે તો એક હજાર અગિયાર રૂપિયાથી એકત્રીસો એક. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી બાવીસો એકાવન, રાયડો સાતસો એકાવનથી નવસો એકાવન, મરચાં આજે સાતસો એકાવનથી બત્રીસો એકાવન, ચોળી બત્રીસોથી સાડત્રીસો છોતેર, ઝીણી મગફળી નવસો એકથી તેરસો એકવીસ, જાડી મગફળી આઠસો એકથી તેરસો છવ્વીસ રૂપિયા, કપાસ અગિયારસો એકથી ચૌદસો છ્યાસી, ધાણા આજે એક હજારથી સત્તરસો એકત્રીસ, ધાણી એક હજાર એકાવનથી બાવીસો એક. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો પાંત્રીસો રૂપિયાથી બાસઠસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો ઓલ ઓવર આજે વાત કરવામાં આવે તો પાંચ હજાર નવસો રૂપિયાથી લઈ અને છ હજાર બસો રૂપિયાની આસપાસ તમામ માર્કેટિંગ યાર્ડોમાં આજે જીરાની બજાર રહેલી છે. એ જ રીતે જો કપાસની વાત કરીએ તો કપાસમાં આજે મંદીનો માહોલ જોવા મળેલો છે. ચૌદસો એંસી રૂપિયાની આસપાસ છે એ ભાવ જોવા મળેલા છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.